નકલી કચેરીના આરોપનું અરવલ્લી જિલ્લા કલેક્ટરે ખંડન કર્યું. અરવલ્લી કલેક્ટરે નકલી કચેરી હોવાના આરોપને નકાર્યા. નિવૃત્ત અધિકારી મેઝરમેન્ટ બિલ ટ્રેનિંગ માટે રાખી શકે, આ વાત કલેક્ટરે કહી. સિક્કાઓ મળ્યા એ તપાસનો વિષય છે. જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં તપાસ હાથ ધરાશે, આ સ્પષ્ટતા અને આ વાત કલેક્ટરે કહી છે. તો નકલી કચેરીના આરોપ લાગ્યા છે ત્યારે અરવલ્લી જિલ્લા કલેક્ટરે આ તમામ આરોપોને નકારી નાખ્યા છે. અરવલ્લી કલેક્ટરે નકલી કચેરી હોવાના આરોપને નકાર્યા છે. નિવૃત્ત અધિકારી મેઝરમેન્ટ બિલ ટ્રેનિંગ માટે રાખી શકે, આ વાત કલેક્ટરે કહી. તો અરવલ્લીમાં એક તરફ આરોપો લાગ્યા છે, બીજી તરફ કલેક્ટર આ તમામ આરોપોને ફગાવી રહ્યા છે.
જ્યાં સુધી ફેક કચેરીનું કે નકલી કચેરીનું સવાલ છે, એમને અમે પૂરી તરીકેથી ખંડન કરીએ છીએ, કેમ કે નકલી કચેરીનું બાય ડેફિનેશન એ મતલબ છે કે એક પેરેલલ તંત્ર ચાલી રહ્યું છે, જ્યાં લોકોની રજૂઆત પણ આવે, ત્યાંથી બિલ પાસ થઈ રહ્યા છે, વાઉચર મળી રહ્યા છે, યોજનાઓની ગ્રાન્ટ પાસ થઈ રહી છે. એવા આ બાબતમાં જે બેસિક પ્રાઇમા ફેસી, પ્રથમ દ્રષ્ટિએ એવા કશું દેખાતું નથી, કેમ કે એવું કશું થયું પણ નથી ત્યાં. જ્યાં સુધી આ કાગળિયાની વાત છે કે એક નિવૃત્ત અધિકારીને ત્યાં મળ્યા છે, સંભાવના છે, શક્યતા છે કે એ નિવૃત્ત અધિકારી છે, નિવૃત્ત અધિકારી પોતાને અભ્યાસ માટે કે પ્રાઇવેટ કન્સલ્ટિંગ કરતા હોય, કેમ કે મોટાભાગે કોરી મેજરમેન્ટ બુક મળી છે, તો એમને સ્ટાફની ટ્રેનિંગ માટે પણ એ થઈ શકે છે. અત્યારે એક સિક્કાઓ જે મળ્યા છે એ તપાસના મુદ્દા છે અને એ સિક્કાઓમાં જોવા પડશે, એ પણ એમને પર્સનલ નામના છે, એમાં કઈ પ્રકારની ડેટ છે, એ તપાસ હેઠળ.